જી, આપનું શુભ નામ?
દિવ્યા.
આજના કાર્યક્રમ વિશે શું કહેવા માંગો છો?
આજનો અમારો કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે થયો છે અને મારી એવી આશા છે કે દર વખતે આ રીતે જ અમારો કાર્યક્રમ હંમેશા આગળ વધતો રહે, અમને saport મળતો રહે, બસ.
બાળકોને શું સંદેશ આપવા માંગો છો કાર્યક્રમ વિશે?
બાળકોને સંદેશ એ આપવા માગું છું કે હંમેશા એક્ટિવ એક્ટિવ રહેવાનું, એમ કે કંઈ પણ જાતનું તમે એક્ટિવ કરો છો, ડાન્સ છે, સ્પીચ છે, ગમે તે રીતે હંમેશા આગળ વધતા રહો.
શિક્ષણ વિશે શું કહેવા માંગો છો?
શિક્ષણ વિશે,
શું કહેવા માંગશો શિક્ષણ વિશે?
શિક્ષણમાં બાળકો વધારે આગળ વધે એવી મારી મનોકામના.
અમારે ઉત્તર GUJARAT ધાણધાર પ્રજાપતિ સમાજ દ્વારા સ્નેહ મિલન સમારંભ, પિસ્તાલીસમો સ્નેહ મિલન સમારંભ અમે લોકોએ SURAT ખાતે ગોપાલજી ગોવિંદજી વાડી ખાતે અમે લોકોએ આ પિસ્તાલીસમો સ્નેહ મિલન સમારંભ કર્યો છે, જે અમારા વડીલોએ પિસ્તાલીસ વર્ષ પહેલાં આનું વૃક્ષ રોપણ કર્યું હતું, એનું અમે ફળ ખાઈ રહ્યા છીએ અત્યારે.
શું પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો અને બાળકોને શું ઇનામ આપવામાં આવ્યું હતું?
અમે સાંસ્કૃતિક પ્રોગ્રામ કર્યો છે, બાળકોને ઇનામ વિતરણ કરીએ છીએ અને એકબીજાનો ભેગા થઈને અમે ભોજન કરીએ છીએ સાથે રહીને.
કયા મહાનુભાવ આજે આવેલા હતા તમારે ત્યાં?
અમારા મહેમાન તરીકે અમે લોકો કાંતિભાઈ ઓઝા સાહેબ, જે અમારા ઉત્તર GUJARAT પ્રજાપતિ સમાજના અત્યારે પ્રમુખ છે, ડૉક્ટર રાજેશભાઈ પ્રજાપતિ, જે અત્યારે અમારા સમાજના ડૉક્ટર સાહેબ છે ને સારા એવા નામચીન ડૉક્ટર સાહેબ છે, અમારા સમાજના છે.
મહેમાન છે કોણ આવેલા?
પછી અમારા મહેશભાઈ પ્રજાપતિ, જે સરગમ બિલ્ડર્સ, મનોજભાઈ પ્રજાપતિ સરગમ બિલ્ડર્સ, આ મહાનુભાવોને અમે આમંત્રણ આપ્યું હતું, અમારા પ્રોગ્રામમાં આમંત્રિત કર્યા હતા.
મીડિયાને શું સંદેશો આપશો મીડિયા દ્વારા?
મીડિયા દ્વારા અમે સંદેશો એટલો આપવા માંગીએ છીએ કે જ્યાં પણ જે પણ એકતાથી જે પણ કાર્ય થાય છે એમાં બહુ મજા આવે છે. સમાજ એકત્રિત હશે તો તમે કોઈ પણ લક્ષ્યને પાર પાડી શકશો. એટલે જેટલું પણ બને એટલું એકતા સાથે કોઈ પણ કાર્ય કરશો તો તમે એમાં આગળ આવશો, સમૃદ્ધિ મળશો અને વિકાસ થશે.